પીએમ કિસાન ઉત્સવની ઉજવણી કરવામાં આવી. મહેસાણા ખેરવા ગણપત યુનિવર્સિટી ખાતે પીએમ કિસાન ઉત્સવની ઉજવણી કરવામાં આવી. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂત કુટુંબો લઈ રહ્યા છે લાભ. 1118 કરોડથી વધુ રકમનો 2000નો હપ્તો સીધો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. આ બાબતને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન પણ આપ્યું. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
કિસાન સન્માન નિધિ અંતર્ગત જે કાર્યક્રમ યોજાયો, ખેડૂતોને શું સહાય ને બધું આપવામાં આવ્યું?
2019થી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સમગ્ર દેશના કિસાનો માટે ખેડ ખાતર અને બિયારણ, એટલે કે જ્યારે વાવણીની સિઝન આવે એ વખતે ખેડૂતોને કોઈ મુશ્કેલી ના પડે અને એના હાથમાં ખેડ માટેના પૈસા હોય, ખાતર માટેના, બિયારણ માટેના રૂપિયા હોય ને ક્યાંયથી એને નાની મોટી વ્યાજે પૈસા ના લેવા પડે, એ પ્રકારની એક વ્યવસ્થા સતત આજે 20મો હપ્તો આજે લોકોને મળી રહ્યો છે ને લગભગ 19 હપ્તામાં 3.75 લાખ કરોડ રૂપિયા આપ્યા છે અને આ હપ્તામાં પણ 20,500 કરોડ જેવી રકમ આ હપ્તામાં પણ મળી રહી છે. આમ સતત એક ધારા ખેડૂતોને સીધે સીધા એના ખાતામાં રૂપિયા મળે, જેથી કરી એને કોઈ પણ ખેતીના લગતા વિષયમાં ક્યાંય હાથ લાંબો ના કરવો પડે અને સ્વનિર્ભર બને, આત્મનિર્ભર બને, એના માટેનો જે પ્રયત્ન ચાલુ છે એનો 20મો હપ્તો આજે રિલીઝ થયો છે અને રાજ્યની અંદર પણ 20,500 કરોડ, 1118 કરોડ, 1118 કરોડ રૂપિયા એ આજે રાજ્યને પણ મળી રહ્યા છે. લગભગ 52 લાખ જેટલા ખેડૂતો આજે રાજ્યના પણ લાભાન્વિત થયા છે. સમગ્ર દેશ, સમગ્ર કૃષિ આલમ આજે ખુશ છે, આનંદિત છે કે એમની મદદ કરવા વાળું, એમનું સન્માન કરવા વાળું નેતૃત્વ આજે એમને સન્માનિત કરી રહ્યું છે.
સાહેબ, લોકલ ને વોકલની વાત કરી છે પીએમ સાહેબે આજ.
ખૂબ મહત્વનો વિષય છે. મોદી સાહેબે એક વાત કરી, આદરણીય ગાંધીજીને પણ આ શ્રદ્ધાંજલિ હશે. દેશે જાતે મજબૂત થવું પડશે અને જાતે મજબૂત થવા માટે દેશે પોતે બનાવેલી ચીજ વસ્તુઓનો જે વપરાશ કરવો, બહારની ચીજ વસ્તુઓ ઉપર આધાર ન રાખતા વેચાણ અને ખરીદ આ બંને સ્વદેશી વસ્તુનું થાય એના ઉપર જે ફોકસ અને ભાર મૂક્યું છે. દુનિયાની આર્થિક પરિસ્થિતિની વચ્ચે ભારત પોતે પોતાની રીતે આગળ વધે, મજબૂત થાય અને ત્રીજી ઇકોનોમી બનવાનું જે લક્ષ્ય રાખ્યું છે એ ઝડપથી આપણે પૂરું પણ કરવું છે.
સાહેબ, કુબેર ડિંડોર સાહેબ.
શ્રી જયંતિભાઈ પટેલ સાહેબ અહીંયા ઉપસ્થિત છે, તો સાહેબ, આપનું સન્માન કરવામાં આવે. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં કામ થઈ રહ્યું છે, ત્યારે આદરણીય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને જો
શ્રી પ્રકાશ તિવારીજી, કાર્યકારી સદસ્ય, અખિલ ભારતીય કિસાન સંઘ, રમેશભાઈ પટેલ, મહામંત્રી, કિસાન સંઘ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન અને મત્સ્ય ઉદ્યોગ સચિવ શ્રી સંદીપ કુમાર, ગાંધીનગર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મોહનબેન, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ખેતી નિયામક શ્રી, બગાયત નિયામક શ્રી, વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા સૌ મારા સાથી મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, ઉપસ્થિત.
જગુદણ એજીઆર ટુ પાક સંરક્ષણ સાથે વધાવીએ. પટેલ પ્રકાશકુમાર સાકરચંદ, શોભાસણ.